માંડવીમાં ઘનશ્યામ મહોત્સવની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. માંડવી શહેર ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સાહથી ગુંજી ઉઠ્યું. શ્રી સ્વામિનારાયણ મંદિર માંડવી દ્વારા આયોજિત મંગલકારી ઘનશ્યામ મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે સાડા આઠ કલાકે માંડવીમાં આવેલ દાદાની ડેરીથી શરૂ થયેલી આ દિવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે સભામંડપ સુધી નીકળી હતી. આ પાવન શોભાયાત્રામાં શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ અને તેમના પુત્ર ભાવિ આચાર્ય શ્રી વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજે હાજરી આપી ભક્તોની આશા અને ઉત્સાહને બળ આપ્યું હતું. આ શોભાયાત્રામાં માંડવી સહિત આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં હરિભક્તોએ ભાગ લીધો હતો. શોભાયાત્રામાં કુલ દસ જેટલી વિવિધ કચ્છી સાંસ્કૃતિક કળાઓ તથા પરંપરાગત નૃત્ય ગીતોની સુંદર રજૂઆત કરવામાં આવી હતી, જેને લોકોએ ખૂબ જ વખાણી હતી. રંગબેરંગી પરિધાન, ઘોડા રથો તથા મ્યુઝિકલ બેન્ડ સાથે નીકળેલી આ શોભાયાત્રા સૌના હૃદયને સ્પર્શી ગઈ હતી. શોભાયાત્રાને અંતે સભા મંડપમાં ધાર્મિક સભાનું આયોજન થયું હતું, જ્યાં પરમ પૂજ્ય એક હજાર આઠ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજે મંચ પરથી સૌ હરિભક્તોને આશીર્વચન આપ્યા હતા. આ અવસરે ખાસ ઉપસ્થિત મહેમાનોમાં માંડવી નગરપાલિકા પ્રમુખ હરીશભાઈ વિંજોડા, નગરપાલિકા કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી તથા પારસભાઈ માલમ પણ હાજર રહ્યા હતા અને ધાર્મિક માહોલમાં સહભાગી બન્યા હતા. આ ભવ્ય અને આધ્યાત્મિક ઉર્જાથી ભરેલી શોભાયાત્રાથી માંડવીમાં એક નવી ધાર્મિક લહેર જોવા મળી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ સ્વામી ધર્મચરણદાસજી. આજે આ માંડવી મંદિરમાં શ્રી મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવ, રજત જયંતિ મહોત્સવ, એ પ્રસંગે આજના દિવસે ભવ્ય નગર યાત્રા અને નગર યાત્રાની સાથે હજારો હરિભક્તો દર્શનાર્થી અને સત્સંગ માટે ઉમટ્યા હતા. ને આજના દિવસે પરમ પૂજ્યપાદ અમદાવાદ દેશ પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ, ભુજ મંદિરના મહંત સ્વામી સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદન દાસજી સ્વામી, ઉપમહંત સ્વામી સદગુરુ સ્વામી ભગવત જીવનદાસ સ્વામી, પાર્ષદવર્ય કોઠારી જાદવજી ભગત, માંડવી મંદિરના મહંત સ્વામી પુરાણી સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસ સ્વામી, પુરાણી સ્વામી મહાપુરુષદાસ સ્વામી આદિ સર્વે વડીલ સંતોની નિશ્રામાં આજનો આ જે મંગલકારી મહોત્સવ એનો આ પાંચમો દિવસ અને ખૂબ જ ધામધૂમથી આજનો આ ઉત્સવ ઉજવાયો છે. અને આ ઉત્સવ એટલે શ્રી ઘનશ્યામ મહારાજના પચીસ વર્ષ પૂર્ણ થાય છે એ નિમિત્તનો આજનો આ ઉત્સવ છે. ને એટલા જ માટે આ આવતીકાલે જે ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠા થઈ એનો પંચામૃતથી ષોડશો ઉપચારથી મા અભિષેક થશે, આગળ અન્નકોટ ગોઠવાશે અને હજારોને લાખો હરિભક્તો એના દર્શન કરશે. અને આજનો આ ઉત્સવ એટલે ભવ્યાતિ ભવ્ય આજનો આ ઉત્સવ છે. અને ખાસ કરીને આ ઉત્સવની અંદર જે હરિભક્તોએ સેવા કરી છે એને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આ ઘનશ્યામ મહારાજને પચીસ વર્ષ થયા એ નિમિત્તે શ્રી ઘનશ્યામ મહારાજના સુવર્ણના શણગાર તૈયાર કરવામાં આવ્યા અને એ સુવર્ણના શણગાર એટલે દરેક માંડવીના અને અખિલ કચ્છ વિસ્તારના સર્વે હરિભક્તોની સેવા એની અંદર લાગેલી છે. અને આજના દિવસે એ ઘનશ્યામ મહારાજે સોના સુવર્ણના શણગાર ધારણ કરી અને દરેક ભક્તજનોને અદ્ભુત અને દિવ્ય રમણીય દર્શન આપેલા છે. અને એ ઠાકોરજીના દર્શન કરી અને સર્વે ભક્તો કૃતાર્થ થયા છે, આનંદિત થયા છે. ને એટલે આજનો આ દિવસ એટલે બહુ જ મહત્વનો પાંચમો દિવસ આ ઉત્સવનો બહુ અર્કનો દિવસ છે. તો આ જે આજની જે નગર યાત્રાની શરૂઆત દાદાની દેરીથી થઈ અને માંડવી શહેરની અંદર એક દરેક જગ્યાએ વિચરણ કરતા કરતા આ સભા સ્થળની અંદર જે આ શોભાયાત્રા અહીંયા પૂર્ણ કરવામાં આવી. તો આ શોભાયાત્રાની અંદર દસ ફ્લોટ હતા અને ચોવીસે ગામની વાજિંત્ર મંડળી, જે આ કચ્છની ચોવીસે ગામની જે એક વાજિંત્ર મંડળી જે વખણાય છે, એ જાજ પખાજ લઈ અને તબલાની રમઝટની સાથે જે આ ચોવીસ ગામની વાજિંત્ર મંડળી, એની સાથે બેન્ડ પાર્ટી, એની સાથે ડીજે અને બાળકો અને યુવાનોની ખૂબ જ મસ્તી એની સાથે આ ખૂબ જ ધામધૂમથી આ શોભાયાત્રા અહીંયા સંપન્ન થઈ છે.
નામ ડૉક્ટર સ્વામી સત્યપ્રસાદ દાસજી. શ્રી સ્વામિનારાયણ મંદિર માંડવી આયોજિત મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. આજે એમનો પાંચમો દિવસ છે. આજના દિવસે માંડવી શહેરમાં નગરયાત્રા એટલે કે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરથી વડીલ સંતો તેમજ કાલુપુર મંદિર, વડતાલ મંદિર, જુનાગઢ મંદિર, ગઢપુર મંદિર અને સારંગપુર મંદિરથી પણ સંતો પધાર્યા હતા. આ નગરયાત્રામાં અનેક સંતોની સાથે દેશ વિદેશથી હજારોની સંખ્યામાં હરિભક્તો, બહેનો જોડાયા હતા. આ નગરયાત્રામાં દસથી વધારે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં વૃંદાવન વિહારી વહાણ, શ્રી ઘનશ્યામ તોપ અને મોરલા જેવા અનેક કૃતિઓ હતી. સાથોસાથ પંદરથી વીસ અસવારો પણ આમાં જોડાયા હતા. સાથે સાથે સ્વામિનારાયણ મંદિર શ્રી સ્વામિનારાયણ કન્યા છાત્રાલય ભુજ, શ્રી સ્વામિનારાયણ કન્યા છાત્રાલય પિયાવાની વિદ્યાર્થીનીઓ પણ આમાં ખૂબ સારી રીતે ભાગ લીધો હતો. સ્વામિનારાયણ મંદિર માંડવીના બાળકો અને યુવાનો પણ આમાં ભાગ લીધો હતો. આ અત્યંત ધર્મમય વાતાવરણ આખું આજે સર્જાયું હતું અને એ વાતે ગાતે જ્યાં આપણો સભાખંડ છે ત્યાં આવીને વિરામ પામ્યું હતું. આ શોભાયાત્રામાં પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી પણ બિરાજમાન હતા. સાથોસાથ ભુજ મંદિરના મહાન સ્વામી, માંડવી મંદિરના મહાન સ્વામી પણ સાથે જોડાયા હતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.